સુરતના ગોપીપુરા કાજીના મેદાનમાં આવેલ એક એપાર્ટમેન્ટમાં દિવ્યાંગ બાળાની નરાધમ અઠ્ઠાવીસ વર્ષીય યુવાને છેડતી કરી હોવાની ઘટના સીસીટીવીમાં સામે આવ્યા છે, જેના આધારે અઠવા પોલીસે નરાધમ યુવાનની ધરપકડ કરી છે.
અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરતના ગોપીપુરા કાઝીના મેદાન વિસ્તારમાં એક એપાર્ટમેન્ટમાં રહેતી તેર વર્ષીય દિવ્યાંગ મુકબધિર બાળકી સાથે શારીરિક અડપલા થયા હોવાની ઘટના સામે આવી છે. અઠ્ઠાવીસ વર્ષીય યુવક વિરલ શાહ દ્વારા દિવ્યાંગ બાળકી સાથે અડપલા કરાયા હોવાની ફરિયાદ અઠવા પોલીસ મથકમાં નોંધાઈ છે. તો અઠવા પોલીસને નરાધમની બાળકી સાથેની હરકતો બિલ્ડિંગના પેસેજમાં લાગેલા સીસીટીવીમાં દેખાઈ આવી હતી, જેના આધારે બાળકીના પરિવારજનોની ફરિયાદ લઈ અઠવા પોલીસે પોક્સો એક્ટ હેઠળ અને બાળકી સાથેની શારીરિક છેડતીની ફરિયાદ નોંધી નરાધમ યુવક વિરલ શાહની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો બાળકી સાથે બનેલી ઘટના બાદ તેના પિતાએ જણાવ્યું હતું કે આ પ્રકારના હેવાનને સખતમાં સખત સજા થવી જોઈએ, જેથી બીજા કોઈ પણ બાળકીઓ સાથે આવું કૃત્ય કરે નહીં. મારી દીકરી એટલી ગભરાઈ ગઈ હતી કે તેને જોઈને તે રડી પડતી હતી. આ તો બધું ઘટના બહાર આવ્યા ત્યાર પછી અમને માલુમ પડ્યું. નરાધમના કૃત્યને કારણે મારી દીકરી બે દિવસથી ગુમસુમ થઈ ગઈ છે. મારી દીકરી વ્યવસ્થિત બોલી શકતી નથી. તેનો એક હાથ અને પગ પણ વ્યવસ્થિત કામ કરતો નથી અને તે દિવ્યાંગ છે, જેનો આ હેવાને લાભ ઉઠાવવાનો પ્રયાસ કર્યો હતો. અમારી એક જ માંગ છે, આવા હેવાન નરાધમને એવી સજા મળવી જોઈએ કે બીજા કોઈ પણ આવા પ્રકારનું કૃત્ય કરતા સો વખત વિચાર કરે.
મારી સાથે મારી છોકરીની છેડતી થઈ છે. સ્ટર્લિંગ એપાર્ટમેન્ટમાં હું રહું છું. મારી તેર વર્ષની બેબી છે, એની સાથે દુષ્ટ કામ થયું છે. મારી છોકરીને રહેતો સેકન્ડ ફ્લોર પર વિરલ રજનીકાંતભાઈ શાહ નામનો છોકરો રહેતો, કે બીજા માળેથી દાદર ચડીને ઉપર આવે છે અને ચોથે માળે છોકરીને છેડતી કરે છે. એ બાબતે હું તમને લોકોને રિક્વેસ્ટ કરું કે જેમ બને તેમ આ વસ્તુમાં મારી સાથે ન્યાય થાય ને આ વિરલભાઈ રજનીકાંતભાઈને સજા મળે. આજે આ મારી છોકરી છે, કાલ ઉઠીને બીજાની છોકરી સાથે બી આ વસ્તુ બની શકે ને તેર વર્ષની નાની છોકરી, નાબાલિગ છોકરી સાથે આવું કર્યું એટલે હું સરકારને એટલી રિક્વેસ્ટ કરું કે જેમ બને તેમ એને ઓછામાં ઓછી વીસેક વર્ષની સજા તો થવી જોઈએ કે જેથી આવું કોઈ કાંડ કરતા કોઈ બી માણસ દસ વખત વિચાર કરે. એટલી મારી સરકારને વિનંતી છે.
કઈ પ્રકારની હેરાનગતિ કરતો? કઈ
કઈ પ્રકારનું કૃત્ય કર્યું આરોપીએ? કઈ પ્રકારનું?
હે
હેરાનગતિ કરતો હતો?
મારી છોકરીને ચોથે માળે દાદર પર આવે છે, એની સાથે વાતચીત કરે છે. નાના નાના બીજા છોકરાઓ બી રમતા હોય છે, નાના નાના બીજા છોકરાઓને નીચે મોકલી આપે છે. મારી છોકરીને જતા જતા અટકાવે છે માણસ ને મારી છોકરીના વાળ પકડે છે અને વાળ પકડીને એનું બેલેન્સ ચૂકી જાય છે. મારી છોકરી થોડી હેન્ડીકેપ છે, હાથનો પ્રોબ્લેમ છે, પગનો પ્રોબ્લેમ છે, બોલી નથી શકતી.
ઉપર કરો.
એવી છોકરીની ઉપર આ માણસે, વિરલ રજનીકાંતભાઈ શાહ, આવા માણસ આવું કામ કરે.
એ છોકરો શું કરે છે?
એ છોકરો કંઈક અહીંયા મહેસાણાથી આવેલો છે રહેવા, છ સાત વર્ષથી અમારા એપાર્ટમેન્ટમાં રહે છે, સ્ટર્લિંગ એપાર્ટમેન્ટમાં. ને છોકરો બેંકમાં કઈ જોબ કરે છે બોમ્બેમાં સારામાં.
સીસીટીવી કઈ સામે આવ્યા છે?
ને સીસી ફૂટેજને હિસાબે અમારા મિત્ર દેવાંગભાઈ કરીને છે, અમારા એક મિત્ર છે, એ દાદર પરથી નીચે ઉતરે છે, તેને જોતા એ ભાઈ ત્યાંથી મારી છોકરી પાસેથી ખસી જાય છે અને એના મોટા ભાઈને ફોન કરીને કહે છે કે સોસાયટીની અંદર આવું કાંડ થયું છે.
કયા પોલીસ સ્ટેશનમાં આપે ફરિયાદ કરી છે?
એના અઠવા પોલીસ સ્ટેશનમાં અમે લોકોએ ફરિયાદ કરી છે ને એની પર જલ્દથી જલ્દ કાર્યવાહી થાય અને એ ભાઈને લાંબા લાંબા લાંબી સજા મળે. ને હું તો સરકારને એવી રિક્વેસ્ટ કરું છું કે એને આ ગુના માટે પોપચાની સજા મળે એવી ઈચ્છા હું કરું છું કે જેથી દરેક નાગરિકને આવું કામ કરતાં પહેલાં દસ વખત વિચાર કરશે. આજે મારી તેર વર્ષની છોકરી છે સાહેબ, કાલ ઉઠીને તમારા બી તેર વર્ષની છોકરી આજે આ વસ્તુ બની શકે છે. એને માટે હું તમને રિક્વેસ્ટ કરું છું કે જેમ બને તેમ આની પર જલ્દી કાર્યવાહી થાય.
ઓકે.
સુરતમાં વધુ એક બાળકી સાથે ગંભીર પ્રકારના શારીરિક અડપલાં થયા હોવાની ઘટના સામે આવી છે. હાલ તો સીસીટીવીમાં સંપૂર્ણ ઘટના કેદ થતા નરાધમની ધરપકડ કરાઈ છે. અજહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty four news.